તને શું કહું?
હે માં, આ તારી ઉપર બધું છોડીને હું ડગલું ભરું રહી.
હા,
હબળો, તમે મારા જોડે વાતું કરી આટલા જિંદગીથી, ગમે તે તમારી લાઈફમાં આવી અંકલી આવી હરેલવાળી ગમે તે ગમની હોય, અને મેં તમને સારી રીતે, તમે મારા પતિ થો. બોલો.
પતિ થવું બરાબર.
હમ
તે કીધું એમ મેં કાર્ય કર્યું કે નહીં કર્યું?
હમ શું હે તે?
હે, શું શું એની જો સાચા દિલથી વાપર.
તે પણ આ બધું શું મારી જોડે બોલાવરાવો ના? પેલા ગોમના જોડે તમે શું કામ એવું કીધું કે મારો બૈરો મારી નાખ્યું?
અરે
હે, મારી ભૂલ થઈ ગઈ, હું મરી જઉં એના હાટા.
શું શું કે કીધું?
હે, એના હાટા હું મરી જઉં.
અને અને શું કે કરાવી નાખ્યું?
તમે નતું કીધું કે મારું બૈરું મરવરાઈ નાખ્યું? તમને એક વખત બોલતો શરમ નહીં?
એમ નહીં ખબર, તું એમ કે મારે ના ખાય, સાચા દિલથી બોલજી હો.
હા હા, શું હે તે?
કશું જો હું કોઈ કાર્ય કરવા માંગતો તો માતાજીની સોગંદ, તું સાચા દિલથી બોલજી, તે કીધું એ બધું કર્યું છે કે નહીં કર્યું?
હા, મારે કશું કેવું નહીં. મેં કીધું અને અમે તમારે ને તો રાગ નતો. મેં કીધું નહીં, તમે કશું કર્યું જ નહીં.
નહીં કર્યું એમ?
ના ના.
નહીં કર્યું એમ? આ બધી ખોટી સોગંદ કાઢે ને, ખોટી.
હમ ખોટી. હું કશું જાણતી નહીં. હવે આ પરિણામ જે થાય ને એ હું કશું નહીં કહેતી. મારી જોડે ટાઈમ મળશે, મારા હાથમાં ફોન આવશે, હું ફોન કરી.
એ ઓભર ઓભર, તું એમ કે કે ફોન આવશે ટાઈમ, હું તારું બધું જોયું, તું બોતવાડા નીકળી ને તું ફોનમાં મસ્તીથી મેસેજ ગમે એમ કરતી હોય.
હા. હમ મારી જોડે ફોન નતો, જીગલીનો ફોન હતો. લાજ લો લાજ, જીગલીનો હતો.
ઓભર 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 ઓભર, કાલ તું આવતી તાર જીગલીને ફોન હતો.
હા, મારી જોડે કોઈના ફોન નહીં, જીગલીના ફોન હતા મારી હાથમાં.
ઓભર, બધું જૂઠું મત બોલ બકા.
હા,
બસ તું એમ કે અર્જન ભાઈ છોકરાનો ફોન હે,
એ તો હમો ખરાબ આકાશે આલે તો હીરો લેવા આવી હતી, હીરો લીધો તો હારીશથી.
બરાબર બરાબર.
હા,
પછી કાલ તું વિહેતમાં વાતો કરતી કરતી જાતી હતી અને જીગલી જોગણીમાના મંદિર આવીને ઊભી હતી.
ચારે. હા,
હે, કોનો ફોન હતો નવો પેટી?
ચારે.
હે,
મેં કાલ વાતું કરી જ નહીં ફોનમાં કોઈ જોડે.
એટલે બાપા તું એવું ના મોની, હું હનુમાન દાદા હંતી રહ્યો હોય, વિહેત મામા હંતી રહ્યો. તું ભલે મને ભૂલી ગઈ પણ હું આજીવન નહીં ભૂલવાનો,
મેં કોઈ જોડે વાતું કરી નહીં.
સમજી?
મારું ના વિચારશો. કાલ જીગલી ફોન કરશે, તમને બધું કહેશે.
અભય અભય, મારું ના વિચારશો એટલે તું કોણ છે હવે મારું?
તમે મને જે માનો ને હું પણ તમે મને બ્લેકમેલ કરીએ ને, મેં મનમાં નતું વિચાર્યું કે આ માણસ મને આટલો પ્રેમ કરે ને મને આવી રીત ફસાવશે.
અરે રે, મેં ફસાઈ? એ અભય, એ અભય, મેં ફસાઈ?
ફસાઈ પૂરેપૂરી ફસાઈ જ છે.
તો તો મારા કોકના ફોનમાંથી મેં તારા ફોનમાં ફોન કર્યો, મારો ફોન કુદાડ આવ્યો?
તો ગામના છોકરાને અપડતા એવું ના કહો કે તારા કારણે મેં તે કે મારું બૈરું મારા ના.
એ તાર મારા ઘરમાં આવવાનું હતું, તાર શું કાર્ય થયું? સાચા દિલથી બોલજો આજે, સાચા.
હા, કાર્ય થયું તું સાચી વાત છે, પણ ગામના છોકરું વાપરતો હતો ને તમને ચમા બધું બોલવાનું પૂછ્યું.
હા, એમ નહીં ખોજું નહીં એ જો એ
પણ એને હવે તમે શું કહેશો? મારે તો હું તો સાબિત થઈ ને મારા બાપનું શું, મને મારી નાખશે.
અલ્યા નથી ના, એમની ઈ ઈ ઓળખતો નહીં, હું તને સાચું કહું ને.
શું ઓળખતો નહીં
બાબા તું રોવાનું બંધ કર, તું રોવાનું બંધ.
મારી વાય પડ્યું આખું ઘર મુજે.
કોઈ ઓહે નહીં પડ્યું. સાચા દિલથી મને કે તું સોગનું કાઢી બધું કર્યું તો આ કાર્ય થયું ખોટું ખાસું?
હા થયું, સાચી વાત મેં સોગનું ખાધી, પણ આ શું એ બધું મન આવે ફસાવ.
હે હે જો હું ફસાબા નહીં માંગતો,
હા
વાપર તારા લીધે મર્યું ને, સાચું બોલજો.
હા તે શું હે?
તો હવે તું ચમ એમ વિચારે મારા પપ્પાને કહે તો હું કોમ કરું ને હું હવે ઘરમાં ના આવું?
પણ હું ઘરમાં ના એકો મારો બાપ મને મારી નાખે.
અરે ના, એક જ કોઈ
આકાશને આરતી શું કે હું મમ્મીને બધું કઈ આલવાની, આરતીને ખબર પડી ગઈ, આરતીને.
બાપા અલ્યા બાપા, જો મારે એવા ડખા કરવા હોય ને ભાઈ, તો આજ મેં તને પકડી હતી ને તો મોબાઈલે પડાયેલો ને થેલો પડાય, હું આબરૂ પર નહીં આવતો બકા.
હા તો શું આબરૂ પર ના આયા તો શું કર્યું આ તમે બધું?
મારો એમને મારો અલ્યા મારો વિશ્વાસ રાખ બકા. જો હું ગોપાલ સ્ટુડિયોમાં આવ્યો હતો ને તો હું ફોન પડાયેલો.
હમ
જો ભાઈ, જો સાચી હોત ને તું સાચી, તો હું ફોન પડાઈને જો તો તું દુકાને લેવા આવત ને, આવત ને.
હમ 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 હમ
પણ પાપ હોય કે હું સાવી થઈ ફોન લેવા નહીં જાઉં એમ માનીશ કે ખોવાઈ ગયો. હે પણ ભાઈ, હું આબરૂ પર નહીં આવતો.
હા તે પણ
તું મને હજુ ઓળખી નહીં એમ નહીં, તું મને હજુ ઓળખી નહીં હજી બકા.
તો પણ એવું કોઈ નહીં, તમે મને પૈસા ગણાય ને, મેં દસ હજાર રૂપિયા ભેગા કરીને રાખ્યા, કાલ દુકાને રહેજો, તમને સાહિલ દે દીધી સોગન. હો
એટલે શું હે બધે
મારે કશું નહીં, હું તો મને પૈસા ચૂકતા કરી દઈશ. તમારે વાત હોય ને હું વાત કરીશ તમ તમારી જોડે. બસ
મારા જોડે નહીં આવવાનું?
હું આવીશ નહીં મળવા, મારો બાપ મને મારી નાખે, હું ચાય નહીં ને કરતી હવે.
તું કોની હે?
હું હાલ કશું કહેતી નહીં, હું તો તમારી હું ને તમારી થઈને
તમારી હું તમારી થઈને રહું.
હમ હમ
હે એટલે કઈ બાબતે તું કે બધા?
એ વાત કરજો બે ટાઈમ થોડી વાર, બસ. બીજું હું આનાથી વધારે કશું નહીં કરી.
હું તને શું થવું?
મને નહીં ખબર હવે, મારે નહીં કેવું કોઈ, મારે નહીં કેવું કોઈ બાપા.
હે નહીં કેવું એમ ને?
ના,
બધું આજુબાજુ થાય રો, બધું આજુબાજુ.
મારે અજીબ અજીબ જે થાય ને તો મારો ભગવાન જોવે. હું કશું હવે કહેવા માંગતી નથી.
તો તો આ બધું પોણી રેલે જ્યું એમ ને, આ બધું કાર્ય કરાયું મારી જોડે.
મારે કોઈ પોણી રેલે કાઢવાનું નહીં.
હે હાલ તો તું શું બોલે, હાલ તું શું બોલે છે?
હું ફરસાણી હું બરેબરની હું હું તમારા ઘરમાં નહીં આવી કું, બે હાથ જોડું, મને માફ કરી દો, પણ મારો બાપ મને મારી નાખશે. હું છ જઉં, બધે સાવ થશે, ખોટું રહેવા દો ને. અહીંયા કણે પપ્પાની આબરૂ કઢાવશો ને ઓય કઢાવશો.
ભળ બકા, ભળ, હવે સાચા દિલથી મને કહી દે મારી પત્ની, તું કહીશ ને એમ હું રહીશ, બરાબર?
હા હા હા
તો આ કાર્ય મન કરાયું તો હવે મારે મારે કેની પર નભવાનું?
કશું નહીં,
હે
કોઈ નહીં, મમ્મી પપ્પા બેઠા હે ને
એટલે બસ એમ જોડે કાઢવાની એમ?
તો હું ચ કાઢવા આવું, હું ચ કાઢવા આવું, મારે ચર્ચ જાવું, બધે જ આવું થશે. અહીંયા પપ્પાની ઇજ્જત જેટલી એ ગોમમાં, એ ગોમવાળા પપ્પાની ઇજ્જત જેટલી હોય, પપ્પાની ઇજ્જત જેટલી એ ગોમમાં, એમ પોત ધૂળમાં ચકલી નાઈ જશે ખોટી.
તો દરરોજ મારે શું કરવાનું બકા?
કશું નહીં, સારી છોકરી જોઈને હગાઈ કરી દીજો.
અને ત્યાં કાર્ય કરાયું, સોગનો ખાધી.
કશું નહીં, હું તમને બધાથી મુક્ત કરું રહી.
હે?
કશું નહીં.
કશું નહીં નહીં આ કાર્ય તે કરાયું બધું.
હું બે હાથ જોડીને માફી માંગુ રહી તમારી જોડે, બે હાથ જોડું હવે.
જો જો તું મારી ઉપર હજુ વિશ્વાસ નહીં રાખતી બકા,
હા હા હા.
નહીં રાખતી, બરાબર?
હમ
તું હાથ જોડીને એમ કે હવે અમને તે અમને.
હમ બાય.